ये छापू देंगे। हाँ हाँ, ऐसे ऐसे खेल नहीं सकते। देखो, ऐसा कभी नहीं हो सकता। देखो, हाथों नहीं
Ruhi, ઓહો.
Good morning guys, welcome to my new vlog. આવી ગયા છે ગામ. Ruhi મેડમ સવાર સવારમાં રમવા પણ લાગી ગયા છે માટીમાં, અને હું પણ ગામ આવું ને તો રમવા દેવું છું. અમે પણ બાળપણમાં રમ્યા હતા, Ruhi પણ રમે, વાસણ બનાવે છે કાદવથી માટીના. મેં પણ નાની હતી તો બહુ બનાવેલા, એટલે રમે, વાંધો નહીં, રમી લે કે. તો આજે તો રજાનો દિવસ છે અને પાછું ગામ આવ્યા છે, ઘરે આવ્યા છે, એટલે શાંતિથી ઉઠ્યા. એમ તો હવે બપોર થઈ જ જવાની છે, એટલે હવે જમી પરવારીને પાછું રિટર્ન થવાનું છે અમારે સુરત. ગામ આવ્યા હોય ને તો એવું ફટાફટ ટાઈમ નીકળી જાય ને ખબર જ નહીં પડે ક્યારે પાછો જવાનો ટાઈમ થઈ જાય, એવું થાય છે. ટાઈમ ઓછો પડે છે, પણ હવે વાંધો નહીં, ટાઈમ મળે એટલે આવી જઈએ. અને આ રહ્યો અમારો ગાર્ડન. જો સરસ મજાની ચકલીઓ પણ આવી છે. એવું સરસ આમ બેસીને આંગણે ચકલીઓ આવી હોય, પક્ષીઓ આવ્યા હોય તો જોવાની મજા આવે. બાકી ફાઇનલી અમે નીકળી ગયા છે અને જો આ નર્સરીમાં આવ્યા હતા અને આ એક સરસ મજાનો પ્લાન્ટ દેખાઈ ગયો હતો.
मैं ઊભી લેવ એની જોડે, મેં ઊભી લેવ.
ઊભી રહેવાની. ચાલો.
અને ફાઇનલી આપણી એન્ટ્રી થઈ ગઈ છે સુરત શહેરમાં. તો પાછા આવી ગયા છે ગામથી સુરત. હવે પાછું અઠવાડિયાનું લેફ્ટ રાઈટ ચાલુ થઈ જશે. જો કે હવે શું કરીએ, છોકરાઓ ભણે છે, કામ ધંધા લઈને બેસ્યા હોય એટલે આવવું તો પડે, પણ વાંધો નહીં, જ્યારે પણ ટાઈમ મળે ત્યારે અમે ગામ ફરી જ આવીએ છીએ, ભલે ને એક દિવસ માટે હોય, કેમ નહીં જવાનું હોય.
સ્કૂલ તો ના જાય ને એક રસ્તો.
પેલી કહેવત છે ને કે વડ જેવા ટેટા મોરના ઈંડા ચીતરવા ન પડે, તે બેઠી અહીંયા સાબિત થાય છે.
કયું ગેમ? હા, કયું ગેમ રમો પૂછો, કયું ગેમ?
સ્પાઈડરમેન વાળું.
હા,
સ્પાઈડરમેન વાળું.
મેં બી સ્પાઈડરમેન વાળું ગેમ કરું. આ ફોનમાં, મારા ફોન સ્પાઈડરમેન આવી ગયું. માર માર માર, મારો ચીટિંગ કરી દેશે તમે મને. હલો, કરી દો આના. હા, ઓ હા, કોણ? નંદુ.
હા, કઈ લાવવાનું છે દંડુબા? કઈ લાવવાનું? હા, ઓકે. મમ્માને આપું? હા, આપું. મમ ઊભી રહો. મમ્માને વાત કર. બાના ફોન લાઈક દંડુબાનો.
હલો હલો, હા હા હા, સારું, આ Ruhi ને આપું છું.
લાવ. હલો, હા, ઓકે. ડેડીને આપું? હા, લઈ લે રે.
Hello hello.
લો ડેડી કહેવાય, લેવો ડેડી.
આવ ગાના બંધ કરી દે આમ.
હા હા, કઈ નઈ, હવે થોડી વારમાં નીકળવાના છે. હા, Ruhi તો નથી આવવાની. હા, આપું આપું લે.
હા હા, ઓકે, ચાલ. હા, એક મિનિટ, મિનિટ, મિનિટ. લાવવાનું કે લાવવાનું? હા હા, યવા ઓલી યવા. ચાલ, બાય. ગેમ રમ્યા કરું બેટા. હા, ચાલ ચાલ. હા.
ચાલ નહીં, ચાલો.
ચાલો ત્યારે બા જોડે વાત થઈ ગઈ. હવે મેડમ કંટાળીને બહાર નીકળ્યા, મમ્મા થોડી સાયકલ ફેરવી આવું એમ કરીને. Ruhi મેડમ સાયકલ ફેરવે છે અને આ બાજુ ઘરમાં ચંપીનું કાર્યક્રમ ચાલુ થયું છે.
હા, એ નહીં થાય.
<laughs> તો આજે તો શું વાત છે, આજે તો ભાઈ ભાભીને ચંપી કરી આપે છે.
હા,
અમે ક્યાં કામ કરા ક્યાં?
એ તો કરાય તો જ ખરા.
હા.
વ્યવસ્થા છે.
મામા મામીને જોઈને Ruhi મેડમને પણ મન થઈ ગયું ચંપી કરવાનું, એટલે આવ્યા છે મમ્મીની ચંપી કરવા માટે.
મેં ભારત કરા. અરે.
હા, એવું જ આવે બેટું, એવું જ કરવાનું આખા હેરમાં.
ચાલો ત્યારે મેડમની ચંપી તો ચાલુ જ રહેશે. વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો. આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. અને હા ગાઈસ, હું યાદ કરાવું છું, આપણો વ્લોગ આવે છે સવારે, રોજ સવારે 9 વાગ્યે. જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. ચાલો ત્યારે વિદાય લઈએ, મળીએ કાલે નવા વ્લોગ સાથે. બાય.